જો પૂરી જાય ગાડી હે પસંદ.
સિત્તેર લાખની ગાડીની પત્તર પડે છે પાણીમાં. અમદાવાદનો પાણીમાં ગાડીઓ ધરાશાયી. સોલા રોડ, હાઈકોર્ટ, વૈષ્ણોદેવી મંદિર સર્કલ.
અમદાવાદમાં ધોધમાર વરસાદ. આપ જોઈ રહ્યા છો, આ દ્રશ્યો અમદાવાદના છે.
લાખોની ગાડીઓ.
બ્રેજા હારી જો.
સોલા હાઈવે પર
બ્રેજા જાય જો.
એ તો સાહેબ બાપુ, એ તો વાઘનું બચ્ચું છે. સિત્તેર લાખની
દરિયા જેવા દ્રશ્યો સર્જાયા.
ગયેલી.
પાણીમાં ગાડીઓ ગરકાવ થઈ છે.
ગાડીઓ છે ને એ પાણી
સિત્તેર લાખની ગાડી પાણીમાં. સોલા હાઈવેના આ દ્રશ્યો, જે અડાલજથી હાઈકોર્ટ જવાનો મુખ્ય માર્ગ,
વૈષ્ણોદેવી મંદિર.
વિષ્ણુદેવી મંદિર પાસેના દ્રશ્યો છે. ટ્રાફિક જામ, તમામ ગાડીઓ પાણીમાં ગરકાવ. પોલીસને અહીં પહોંચવાની ફરજ પડે છે. ધોધમાર વરસાદમાં આપ જોઈ રહ્યા છો, આ મુખ્ય હાઈવે, હાઈકોર્ટથી અડાલજ જવાનો મુખ્ય માર્ગ પર.